Palanpur ના સામઢી ગામે જાહેર સભામાં ગેનીબેને પોલીસ પર નિશાન સાધ્યું. જાહેર સભામાં ગેનીબેને કહ્યું, કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ તમારે કલેક્શન કરવાની જરૂર નથી, ધાક ધમકી આપવાની જરૂર નથી. પાંચ દસ પંદર એફઆઈઆર થાય તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કંઈ થવાનું નથી. પોલીસવાળા ગામમાં આવીને ધમકી આપે તો કહેજો તમારા આકાઓનું રાજ કાયમી નથી.
પાંચ દસ પંદર એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે અઠાવન વાર કરવાની છે. અને અઠાવન વાર નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા, જે ટેક્સના પૈસા છે એનો પગાર.